સૌથી મોટા સમાચાર ન્યૂઝરૂમની સ્ક્રીન ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો. જે પ્લેનની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હાજર હતા, જે ahmedabadના એરપોર્ટ નજીક જે પ્લેન ક્રેશ થયું છે તેમાં પ્રવાસી સાથેની પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની આ છેલ્લી તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ. આ એ છેલ્લી તસવીર કે જ્યારે પ્લેન ક્રેશ થયું તેની ગણતરીની મિનિટો પહેલા જ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથેની આ મહિલા પેસેન્જર છે કે જેને એક સેલ્ફી લીધી હતી અને આ સેલ્ફીના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અત્યારે સેલ્ફી લીધાનો આ એ છેલ્લો ફોટો હતો અને આ પ્લેન ટેક ઓફ થયા તે પહેલાનો ફોટો હોવાની વાત એ સામે આવી રહી છે. જે મહિલા આપને એ ફોટોની અંદર દેખાઈ રહી છે, એ મહિલાએ પોતે જ સોશિયલ મીડિયાના માધ્યમથી આ ફોટો એ તેમના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે હું જે પ્લેનની અંદર જઈ રહી છું એ પ્લેનમાં મારી સાથે મારી પાછળની સીટ પર જ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ સવાર છે. જો કે અત્યારે હાલ આપને અમે જે દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ, જે માહિતી અમે આપને આપી રહ્યા છીએ, આ ફોટો એ ફ્લાઇટનો સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે હાલ આ ખૂબ જ એ વાયરલ થઈ રહ્યો છે. જે ફોટો અમે આપને બતાવી રહ્યા છીએ, આ ફોટો એ મહિલા પેસેન્જર જે છે તે તેને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કર્યો હતો, સેલ્ફી લીધી હતી અને આ સેલ્ફીના દ્રશ્યો જે છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. મારી સાથે મારા સહયોગી કિશન કાંટીલિયા જોડાયા છે. કિશન, સોશિયલ મીડિયાના માધ્યમથી જે ahmedabadની અંદર પ્લેન ક્રેશ થયું એનો એક છેલ્લો એક ફોટો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ સીટની અંદર બેઠા છે, પ્લેનની અંદર છે અને તેમની સાથે જે મહિલાએ સેલ્ફી લીધી છે એ મહિલાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી.
પ્રદીપ, ખૂબ દુઃખદ ઘટના.
હમ
આ પ્લેનની અંદર ચોક્કસ આંકડાઓ સામે નથી આવ્યા. કહેવાય છે 200 કરતા વધુ પેસેન્જરો હતા, ક્રૂ મેમ્બર હતા, 4 જેટલા પાયલોટ હતા અને આ જ પ્લેનની અંદર ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ પ્લેનની અંદર સવાર હતા. હજુ એ કઈ પરિસ્થિતિમાં છે અથવા એમના મૃત્યુ થયું છે, નથી થયું, આવી કોઈ પણ બાબતે કન્ફર્મ નથી થઈ.
હમ
વિજયભાઈ આ પ્લેનની અંદર સવાર હતા એટલી જ બાબત કન્ફર્મ થઈ છે. તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હોવાની વાત સામે આવી છે.
હમ
જ્યાં સુધી આમાં કોઈ પણ પ્રકારની વાત સામે ના આવે ત્યાં સુધી આપણે કોઈ પણ અફવાઓમાં ના આવવું જોઈએ.
હમ
પણ એક છેલ્લી તસવીર વિજય રૂપાણીની આ પ્લેનની અંદરથી વાયરલ થઈ છે કે જેમાં એક જે મહિલા મુસાફર હતા એમને વિજયભાઈ રૂપાણી સાથે સેલ્ફી લીધી હતી અને એ જે સેલ્ફી છે એમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકી હતી અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે.
હમ હમ હમ
માનવામાં આવી રહ્યું છે કે જે આ પ્લેન છે, જે એર ઇન્ડિયાની જે ડ્રીમ લાઇનર નામની જે ફ્લાઇટ હતી, જે ahmedabad એરપોર્ટથી ઉડાન ભરી હતી ને જે લંડનના હિથ્રો એરપોર્ટ પર જવાની હતી, પણ દુઃખ અને સાથે એર લાઇન ઇન્ડસ્ટ્રી એટલે કે જે પ્રદીપ, જે એર ઇન્ડસ્ટ્રી કહેવાય, જે પ્લેન સાથે જોડાયેલો આખો જે વ્યવસાય છે એનું સૌથી મોટું એક્સિડન્ટ જો આપણે આને માનીએ તો એ છેલ્લા 2 કે 3 દશકાનું સૌથી મોટો અકસ્માત પણ આપણે આને માની શકીએ.
હમ
અને ઘણા બધા લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ahmedabadના મણિનગર જે સિવિલ હોસ્પિટલ કેમ્પસની અંદર જે બીજે મેડિકલ જે હોસ્ટેલ આવી છે એના ઉપર આ પ્લેન ક્રેશ થયું અને ત્યાં પણ અનેક ઇન્ટર્ન ડોક્ટરોના મોત થયા છે. પણ આ તમામની વચ્ચે પૂર્વ રાજ્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કે જેને ગુજરાત માટે રાજ્યના મુખ્યમંત્રી તરીકે લાંબો સમય સુધી સેવા આપી હતી, હાલ ભારતીય જનતા પાર્ટીના પંજાબ પ્રાંતના તેઓ પ્રભારી પણ હતા અને પોતે આજ ફ્લાઇટથી પોતે કોઈ કારણોસર વિદેશ જતા હશે. પણ આજે છેલ્લી જે તસવીર છે હાલ વાયરલ થઈ રહી છે. વિજયભાઈની શું પરિસ્થિતિ છે એનો કોઈ પણ અંદેશો હજી સરકાર અથવા તો તંત્ર દ્વારા કોઈ ચોક્કસ માહિતીઓ નથી આપવામાં આવી, કારણ કે પ્રદીપ, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિના નિર્માણમાં તમે જોયું હશે કે એમાં જે લોકો છે તેમના જે પાર્થિવ શરીર છે, પાર્થિવ દેહ છે, એને પણ ઓળખવા એ ઘણો અઘરો વિષય થઈ ગયો છે. કારણ કે જે ડેન્સિટી વાળું પેટ્રોલ જે એરલાઇન્સ ઇન્ડસ્ટ્રીની અંદર ઉપયોગ થાય છે એ ડેન્સિટી વાળા પેટ્રોલમાં જે ધડાકાભેર બ્લાસ્ટ થયો, જે ફ્લેમ થઈ, એટલે કે જે આગનો જે રીતે ત્યાં તમે જોયું હશે કે જે રીતે થયું એ પ્રમાણે એમાં ઘણા બધા લોકોના શરીર છે દાજી અને બિચારા એ સ્વર્ગ સિધાવ્યા છે. ખેર હવે આપણે ત્યાં બધી કહેવત છે આપણે ભારત દેશની અંદર કે બધું લખાયેલું હોય છે અને આ પણ એક લખાયેલો ભાગ હશે. ટેકનિકલ સમસ્યાઓ શું આવી હશે, કેવું હશે, બધું જ કેવું મુશ્કેલ છે, કારણ કે આવડો મોટો ઇન્સિડન્ટ થયો છે અને એને સમજતા અને બધું વિચારતા ઘણી વાર લાગશે. પણ આજનો દિવસ એ કાળો દિવસ છે અને ખાસ કરીને આપણા ગુજરાત અને આપણા હરણફાળ ભરતા ahmedabad માટે એક આખા ahmedabadમાં એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અને સૌ કોઈના અત્યારે ચર્ચાઓમાં વિજય રૂપાણીએ હાલ સૌ કોઈને ખબર જાણવા અથવા તો એમાં પેલું છે કે વિજયભાઈને શું થયું છે, એમની શું પરિસ્થિતિ છે, પરંતુ હાલ આ તસવીર વાયરલ થઈ છે. યોગ્ય બાબતો જ્યાં સુધી સરકાર જાહેર ના કરે ત્યાં સુધી આપણે કોઈ પણ પ્રકારની અફવાઓમાં ના આવવું જોઈએ અને થતી જે મદદ છે એ થતી મદદ આપણે પરિવારજનોને ત્યાં સિવિલની આજુબાજુ લોકો પોતાના સ્વજનોને મેળવી શકે એના માટેની જે થતી મદદ છે સૌ કોઈએ કરવી જોઈએ. જી પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. આગળના વધુ અપડેટ આપની પાસેથી લેતા રહીશું. તો અત્યારના આ સૌથી મોટા સમાચાર જે અમે આપને બતાવી રહ્યા છીએ, ahmedabadની અંદર જે પ્લેન દુર્ઘટના બની કે જેની અંદર લગભગ અત્યાર સુધી 50 કરતાં પણ વધુ લોકોના મોત થયાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. જે પ્લેનની અંદર પૂર્વ રાજ્યના મુખ્યમંત્રી Vijay Rupani સવાર હતા એ આપને અમે એક્સક્લુઝિવ અમે આપને તસવીર બતાવી રહ્યા છીએ. જે plane crash થયું છે એ પ્લેન ક્રેશની અંદર જે મહિલા સવાર હતી એ મહિલાએ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani સાથે એક સેલ્ફી લઈ હતી અને તેને જે સેલ્ફી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી ને તેને કહ્યું હતું કે હું આ પ્લેનની અંદર સવાર છું અને મારી સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી જે છે તે સવાર છે અને તેમની સાથે મેં સેલ્ફી લીધી છે અને તેમણે તે સેલ્ફી પ્લેન ટેકઓફ થયું તેના પહેલાં લગભગ 1:30ની આસપાસ તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેમણે શેર કરી હતી અને આ તસવીર હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ એ વાયરલ થઈ રહી છે. જે સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય પણ જે છે તે હાલ આ સેલ્ફી જે છે તે બની છે. હવે આ સેલ્ફી બાદ હાલ તો એ ચર્ચાનો વિષય પણ છે કે જે અત્યારે આખી આ ઘટના બની એ ઘટનામાં કેટલા લોકોના મૃત્યુ થયા છે, કેટલા લોકો એ પોતાનો જીવ બચાવી ચૂક્યા છે તેની હજુ કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ.